નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 5 હિન્દ દેશ કે નિવાસીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી છે, ત્યાંથી પણ તમને મળી જશે. અને મિત્રો, આ ચેપ્ટરની કે આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની અને એપ્લિકેશન માટેની અને વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમને આ પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 7 વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 5 હિન્દ દેશ કે નિવાસી. તો એ પ્રશ્ન પેલો આવે છે, સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં રાઇટ કા નિશાન કીજીએ. એમાં પહેલામાં આવશે એક, બીજામાં આવશે પક્ષી અને ત્રીજામાં આવશે કૂક, ચોથામાં આવશે ટેર, પાંચમામાં રાસ્તા, છઠ્ઠામાં આવશે હમારે ધર્મ કા સાર અલગ હૈ. ત્યાર પછી સાતમામાં આવશે ભારત, આઠમામાં આવશે બુલબુલ, નવમામાં આવશે નર્મદા, દસમામાં પહેનાવા. ત્યાર પછી प्रश्न के उत्तर लिखिए। कवि किन किन उदाहरणों के द्वारा यह कहना चाहते हैं कि हम सब एक हैं? कवि विभिन्न धर्मों, भाषाओं, वेशभूषा और रीति रिवाजों के वेशभूषा और रीति रिवाजों के बावजूद सभी भारतीय को की एकता को दर्शाने के लिए विभिन्न उदाहरणों को उपयोग करते हैं। अलग अलग रंग रूप के साथ फूलों, अलग अलग आवाज़ों वाले पक्षियों और विभिन्न नदियां एक ही सागर में मिलने का उदाहरण देते हैं, जो विविधता में एकता को दर्शाता है। ત્યાર પછી બીજું છે, हिंद देश के निवासी काव्य में हमें क्या बोध मिलता है? हिंद देश के निवासी काव्य से हमें यह बोध मिलता है कि भारत एक ऐसा देश है जहाँ विभिन्नता है में भी एकता निहित है। यह कविता हमें सिखाती है कि भले ही हम अलग अलग पृष्ठभूमि से आते हो, लेकिन हम सभी भारतीय हैं और हमें प्रेम, सद्भावना और भाईचारे के साथ रहना चाहिए। પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ। ગંગા યમુના બ્રહ્મપુત્રા કૃષ્ણા કાવેરી જાને મિલ ગઈ સાગર મેં હુએ સબ એક હે. આ રીતની તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે.
ત્યાર પછી ચોથું આવે છે, काव्य को दर्शाने वाली पंक्तियाँ का काव्य में से ढूंढ कर लिखिए। हमारे देश में रहने वाले लोग का रंग रूप पहनावा और भाषा भिन्न है, फिर भी देश में रहने वाले सभी लोग एक है। तो हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेशभूषा चाहे अनेक है। ત્યાર પછી નીચેની પંક્તિ છે, धर्म है उनके जिनका सार वही है, पंथ है निराले सबकी मंजिल तो एक है। ત્યાર પછી કાવ્ય પંક્તિ का भावार्थ लिखिए। कोयल की कुक न्यारी, पपीहे की टेर प्यारी, गा रही तराना बुलबुल राग मगर एक है। આ રીતનો પંક્તિનો ભાવાર્થ થશે. ત્યાર પછી બીજો ભાવાર્થ છે, बेला गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गुथे माला में एक है। તો અહીંયા તમારે આ રીતનો ભાવાર્થ લખવાનો છે. ત્યાર પછી મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. છઠ્ઠું છે, हमारा प्यारा भारत देश विषय पर 8-10 वाक्य लिखिए। भारत हमारा प्यारा देश है, जो भी अपनी समृद्ध संस्कृति और गौरवशाली इतिहास के लिए जाना जाता है। यह विश्व की सबसे पुरानी सभ्यताओं में से एक है और अनेकता में एकता को प्रतीक है। भारत में विभिन्न धर्मों, भाषाओं, संस्कृतियों के लोग मिलजुल कर रहते हैं। यह विश्व का सबसे बड़ा लोकतंत्र है, जहां सभी नागरिकता को समान अधिकार प्राप्त है। भारत अपनी प्राकृतिक सुंदरता जैसे हिमालय पर्वत, विशालशाली नदियां, हरे भरे मैदानों के लिए प्रसिद्ध है। यहाँ विभिन्न प्रकार के त्योहार मनाए जाते हैं, जो देश की विविधता को दर्शाते हैं।
ત્યાર પછી शब्दों का सही क्रम में लिखकर अर्थपूर्ण वाक्य लिखिए। हमारे देश में विविधता में एकता है। બીજું, दुनिया के देशों में भारत देश अनूठा है। नदियां सागर में मिलकर एक होती है। बुलबुल मधुर आवाज में बोलती है। ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, उदाहरण के अनुसार क विभाग में से समानार्थी शब्द चुनकर ख विभाग में उचित स्थान पर लिखिए। તો અહીંયા આ રીતના લખવાના છે: પતાકા, ધ્વજ, ગાથા, કથા, નિરાલા, અનોખા, લહુ, રક્ત, સવર્ણ, કંચન, નેત્ર, ચક્ષુ. ત્યાર પછી તમારે એના વાક્ય બનાવવાના છે. આ રીતના ધ્વજ, ગાથા, કથા, નિરાલા, અનોખા, લહુ, રક્ત, સ્વર્ણ, કંચન, નેત્ર, ચક્ષુ એના વાક્ય લખવાના છે. ત્યાર પછી નવમું આવે છે, એમાં તમારે આ રીતના શબ્દ ગોતવાના છે. લિંગ પરિવર્તન, હિરની, મોરની, સ્વામીની, દેવર, પુત્રી, છાત્રા, બાદશાહ, બરાબર, શ્રીમતી. ત્યાર પછી એક ઉદાહરણ આપ્યું છે, હિરન હિરની, જંગલ में हिरन हिरन धूम मचा धूम, जंगल में हिरन घूम रहा है, जंगल में हिरनी घूम रही है। ત્યાર પછી આ મોરની, તો बगीचे में मोर नाच रहा है, बगीचे में मोरनी चल रही है। પછી પુત્ર અને પુત્રી, શ્રીમાન અને શ્રીમતી. ત્યાર પછી ધોબીન, ધોબી, દેવરાની, દેવર, બેગમ, બાદશાહ. ત્યાર પછી છાત્રા, છાત્ર, છાત્રા, સ્વામી, સ્વામિની, આ રીતના વાક્ય થશે. ત્યાર પછી निम्नलिखित वाक्यों में से સર્વનામ पहचान कर उसका પ્રકાર लिखिए। તો અહીંયા તમારે સર્વનામ લખવાનું છે. પ્રકાર: હમ પુરુષવાચક સર્વનામ, વહ પુરુષવાચક સર્વનામ, મુઝે મેરી પુરુષવાચક સર્વનામ, મેં પુરુષવાચક સર્વનામ, યહ સંકેતવાચક સર્વનામ, તુમ્હારા પુરુષવાચક, તુમ અપને પાસ પુરુષવાચક સર્વનામ, ઉન્હે પુરુષવાચક સર્વનામ, હમ પુરુષવાચક સર્વનામ, ખુદ તો નિજવાચક સર્વનામ.
ત્યાર પછી 11મું છે, કવિ ઇકબાલ લિખિત સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા ગીત ઢૂંઢ કર લીખીએ. તો સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા ગીત લખ્યું છે અહીંયા આપણે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.